નમસ્કાર, સમાચારમાં આજ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાની મુલાકાતે, પરંતુ વડોદરાની જ્યારે જ્યારે પણ મુલાકાતમાં ભૂપેન્દ્ર પટેલ આવે છે તો વિપક્ષના મુખ્ય નેતાઓને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવે છે. એમ જ એક આમ આદમી પાર્ટીના વિનય ચવ્હાણે શું કહ્યું, આવો જોઈએ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. વડોદરા શહેર માટે ખૂબ એક ખુશ ખબર છે અને આપણા ગુજરાત રાજ્યના લોકલાડીલા એવા સીએમ સાહેબ આપણા વડોદરા શહેરમાં પધાર્યા છે. અને જેમ સીએમ સાહેબ આપણા શહેરની અંદર આવે છે તો કોર્પોરેશનને અચાનક પગની અંદર પૈડા લાગી જાય છે અને વડોદરા શહેરના ચારો તરફ જ્યાં જ્યાં પણ સીએમ સાહેબ જવાના હોય છે એ વિસ્તારની અંદર રોડ, રસ્તા અને ગટર પાણીની વ્યવસ્થા એકદમ સુધરી જાય છે. રોડ જે છે પેરિસ જેવો બની જાય છે, તરત તરત રંગ રોગાન થઈ જાય છે. જે વિસ્તારની અંદર બિલ્ડિંગો ખખડેલી છે ત્યાં બિલ્ડ ત્યાં દિવાલો બની જાય છે, ત્યાં પડદાઓ લાગી જાય છે અને સાહેબ જ્યાં જ્યાં જતા હોય ત્યાં કચરો સાફ થઈ જાય છે, ગંદકીનું ચારો તરફ દેખાતી નથી. સારી વાત છે, પરંતુ ફક્ત સીએમ સાહેબ આવે એ જ રસ્તા પર કેમ? સીએમ સાહેબ આવે છે એ જ રસ્તા પર કેમ? કેમ વડોદરા શહેર આખું સ્વચ્છ ના હોવું જોઈએ? કેમ વડોદરા શહેરની અંદર બધા જ રસ્તા ખાડા વગરના ના હોવા જોઈએ? કેમ ફક્ત સીએમ સાહેબ આવે છે એ જ વિસ્તારની અંદરના લોકો ટેક્સ ચૂકવે છે? કેમ ફક્ત સીએમ સાહેબને જ બતાવવા માટે આ બધા કાર્ય થઈ રહ્યા છે? અમે સીએમ સાહેબને કહેવા માંગીએ છીએ કે સીએમ સાહેબ, આપના જે આ તંત્રીઓ છે, મંત્રીઓ છે, જે આ તમારા જે કલેક્ટરો છે, જે મામલતદાર છે, જે સરપંચો છે અને જે કોર્પોરેશનના મોટા મોટા અધિકારી છે અને તમારા ભાજપના મોટા મોટા નેતા છે, ધારાસભ્યો છે, કોર્પોરેટરો છે, એ ખાલી નાટક કરે છે. તમને ખાલી તમારા રૂટ પર તમારા વિસ્તારની અંદર થોડું કામ કરીને બતાવે છે ને સાચી જગ્યા પર તમને લઈ જતા. અમે સીએમ સાહેબને રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ, આમ આદમી પાર્ટીના નેતા તરીકે એક રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે સીએમ સાહેબ, ખાલી અમને પંદરથી વીસ મિનિટ આપો, અમે વડોદરામાં એવી જગ્યા પર લઈ જઈએ તમને કે જ્યાં વર્ષોથી વિકાસ ક્યારે થયો નથી, ક્યારે પણ રોડ પર ખાડાઓ ગયા નથી, ક્યારે પણ ત્યાં ગટરો બની નથી ને ગટરો બની છે તો ગટરની અંદરથી પાણી જવાના બદલે પાણી ઉભરાઈ રહ્યું છે. જ્યાં નળ તો આવી ગયા છે પણ ત્યાં પાણી નથી પહોંચ્યું અને કોઈ કોઈ જગ્યાએ તો સાહેબ પાણી આવે છે તો પાણીની અંદર ગટરનું પાણી આવે છે. એક વાર સાહેબ તમે અમને પંદર મિનિટ આપો, આમ આદમી પાર્ટી અને આ વિપક્ષ તમને સાચી જગ્યાએ લઈ જશે. સાહેબ, તમારી વાહ વાહ થશે, પબ્લિક તમારા ગુણ ગાશે, પણ તમને એક સાચી વાત કહી દઉં, તમારા જે મંત્રી જંત્રી અને આ જે કોર્પોરેટરો અને ધારાસભ્યો છે ક્યારે તમારી સાથે સાચું નહીં બોલે. એટલે જ અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીની ફક્ત પંદરથી વીસ મિનિટ આપો સાહેબ. બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે વીસ મિનિટ આપજો અને અમારે તમને કંઈક કહેવું છે, આ વડોદરાના હિતમાં તમને કંઈક કહેવું છે, વડોદરાની જનતા માટે તમને કંઈક કહેવું છે. વડોદરાની જનતા હાય પોકારી રહી છે, એ લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી રહ્યા છે કે વડોદરા શહેર ક્યારે વિકાસથી વંચિત કેમ રહી ગયું એ તમને ખબર છે. તમારા જ આ વાક્યો છે કે વડોદરા શહેર વંચિત એટલે રહ્યું છે કે વડોદરા શહેરના જે અધિકારી છે, કોર્પોરેટર છે, ધારાસભ્ય છે, ઘરની અંદર બેઠા છે સાહેબ, એમની ઓફિસની અંદર બેઠા છે, એસી ઓફિસની અંદર બેઠા છે, નીકળતા નથી. ઠેર ઠેર ભુવાઓ પડી જાય છે, લોકો મરી જાય છે, ત્યાં સુધી એમને કોઈ ચિંતા નથી. સાહેબ, ફક્ત અમને પંદરથી વીસ મિનિટ આપો. આજ અરજી સાથે સાહેબ આ વિડીયો બનાવ્યો છે, આ વિડીયો સીએમ સાહેબ સુધી પહોંચી જાય તો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. શહેર માટે ખૂબ એક ખુશ ખબર છે અને આપણા ગુજરાત રાજ્યના લોકલાડીલા એવા સીએમ સાહેબ આપણા વડોદરા શહેરમાં પધાર્યા છે. અને જેમ સીએમ સાહેબ આપણા શહેરની અંદર આવે છે તો કોર્પોરેશનને અચાનક પગની અંદર પૈડા લાગી જાય છે અને વડોદરા શહેરના ચારો તરફ જ્યાં જ્યાં પણ સીએમ સાહેબ જવાના હોય છે એ વિસ્તારની અંદર રોડ, રસ્તા અને ગટર પાણીની વ્યવસ્થા એકદમ સુધરી જાય છે. રોડ જે છે એ પેરિસ જેવો બની જાય છે, તરત તરત રંગ રોગાન થઈ જાય છે. જે વિસ્તારની અંદર બિલ્ડિંગો ખખડેલી છે ત્યાં બિલ્ડિંગ ત્યાં દિવાલો બની જાય છે, ત્યાં પડદાઓ લાગી જાય છે અને સાહેબ જ્યાં જ્યાં જતા હોય ત્યાં કચરો સાફ થઈ જાય છે, ગંદકી ચારો તરફ દેખાતી નથી. સારી વાત છે, પરંતુ ફક્ત સીએમ સાહેબ આવે એ જ રસ્તા પર કેમ? સીએમ સાહેબ આવે છે એ જ રસ્તા પર કેમ? કેમ વડોદરા શહેર આખું સ્વચ્છ ના હોવું જોઈએ? કેમ વડોદરા શહેરની અંદર બધા જ રસ્તા ખાડા વગરના ના હોવા જોઈએ? કેમ ફક્ત સીએમ સાહેબ આવે છે એ જ વિસ્તારની અંદરના લોકો ટેક્સ ચૂકવે છે? કેમ ફક્ત સીએમ સાહેબને જ બતાવવા માટે આ બધા કાર્ય થઈ રહ્યા છે? અમે સીએમ સાહેબને કહેવા માંગીએ છીએ કે સીએમ સાહેબ, આપના જે આ તંત્રીઓ છે, મંત્રીઓ છે, જે આ તમારા જે કલેક્ટરો છે, જે મામલતદાર છે, જે સરપંચો છે અને જે કોર્પોરેશનના મોટા મોટા અધિકારી છે ને તમારા ભાજપના મોટા મોટા નેતા છે, ધારાસભ્યો છે, કોર્પોરેટરો છે, એ ખાલી નાટક કરે છે. તમને ખાલી તમારા રૂટ પર તમારા વિસ્તારની અંદર થોડું કામ કરીને બતાવે છે ને સાચી જગ્યા પર તમને લઈ જતા.
અમે સીએમ સાહેબને રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ, આમ આદમી પાર્ટીના નેતા તરીકે એક રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે સીએમ સાહેબ, ખાલી અમને પંદરથી વીસ મિનિટ આપો, અમે વડોદરામાં એવી જગ્યા પર લઈ જઈએ તમને કે જ્યાં વર્ષોથી વિકાસ ક્યારે થયો નથી, ક્યારે પણ રોડ પર ખાડાઓ ગયા નથી, ક્યારે પણ ત્યાં ગટરો બની નથી ને ગટરો બની છે તો ગટરની અંદરથી પાણી જવાના બદલે પાણી ઉભરાઈ રહ્યું છે. જ્યાં નળ તો આવી ગયા છે પણ ત્યાં પાણી નથી પહોંચ્યું. અને કોઈ કોઈ જગ્યાએ તો સાહેબ પાણી આવે છે તો પાણીની અંદર ગટરનું પાણી આવે છે. એક વાર સાહેબ તમે અમને પંદર મિનિટ આપો, આમ આદમી પાર્ટી અને આ વિપક્ષ તમને સાચી જગ્યાએ લઈ જશે સાહેબ. તમારી વાહ વાહ થશે, પબ્લિક તમારા ગુણ ગાશે, પણ તમને એક સાચી વાત કહી દઉં, તમારા જે મંત્રી જંત્રી અને આ જે કોર્પોરેટરો અને ધારાસભ્યો છે ક્યારે તમારી સાથે સાચું નહીં બોલે. એટલે જ અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીની ફક્ત પંદરથી વીસ મિનિટ આપો સાહેબ. બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે વીસ મિનિટ આપજો અને અમારે તમને કંઈક કહેવું છે, આ વડોદરાના હિતમાં તમને કંઈક કહેવું છે, વડોદરાની જનતા માટે તમને કંઈક કહેવું છે. વડોદરાની જનતા હાય પોકારી રહી છે, એ લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી રહ્યા છે કે વડોદરા શહેર ક્યારે વિકાસથી વંચિત કેમ રહી ગયું એ તમને ખબર છે. તમારા જ આ વાક્યો છે કે વડોદરા શહેર વંચિત એટલે રહ્યું છે કે વડોદરા શહેરના જે અધિકારી છે, કોર્પોરેટર છે, ધારાસભ્ય છે, ઘરની અંદર બેઠા છે સાહેબ, એમની ઓફિસની અંદર બેઠા છે, એસી ઓફિસની અંદર બેઠા છે, નીકળતા નથી. ઠેર ઠેર ભુવાઓ પડી જાય છે, લોકો મરી જાય છે, ત્યાં સુધી એમને કોઈ ચિંતા નથી સાહેબ. ફક્ત અમને પંદરથી વીસ મિનિટ આપો. આ જ અરજી સાથે સાહેબ આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયો સીએમ સાહેબ સુધી પહોંચી જાય તો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.